મોટા ભાડિયામાં માતૃવંદના એવં ગીતા જ્ઞાનયજ્ઞ કથાનો પ્રારંભ કરાયો. મોટા ભાડિયામાં માતૃવંદના એવં ગીતા જ્ઞાનયજ્ઞ મહોત્સવ કથાનો પ્રારંભ ચોવીસ નવ બે હજાર ચોવીસથી થયો છે. આ કથા ત્રીસ નવ બે હજાર ચોવીસના વિરામ પામશે. કથાના વક્તા પૂજ્ય શ્રી દીક્ષિતા દીદી અગ્રાવત સુરતવાળા કથાનું સંગીતમય શૈલી રસપાન કરાવી રહ્યા છે. આઈ શ્રી બુટ ભવાની માતાજીની અસીમ કૃપાથી મોટા ભાડિયા મધ્યે માતૃવંદના એવં ગીત જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. તો હરિભક્તોને જ્ઞાનયજ્ઞનો લાભ લેવા સર્વે ભક્તોને ભાવભર્યું આમંત્રણ છે. કથાનો સમય બપોરે અઢીથી સાંજે છ વાગ્યા સુધી છે. કથાના મુખ્ય આયોજક રાણસી જેઠા મૌવર પરિવાર છે. ઠાકર મંદિર મોટા ભાડિયા ખાતે આ કથા યોજાઈ રહી છે. આજે કથાના આરંભે રાણસીભાઈ ગઢવીએ તલવાણા ગૌશાળાને અગિયાર હજાર અને બિદડાની ગૌશાળાને અગિયાર હજારનું અનુદાન આપ્યું છે. Story report by Paresh Joshi.
સમય મળ્યો કે પહેલી વાર કચ્છ ધરા ઉપર, જ્યાં સંતોની ભૂમિ કહેવાય, સુરવીરોની ભૂમિ કહેવાય, મા જગદંબા, મા ભવાની, મા શક્તિની ભૂમિ કહેવાય, એ ભૂમિ ઉપર હરિગુણ ગાવાનો એક અવસર મળ્યો તો હું મારી જાતને ધન્યવાદ ધન્ય માનું છું એવું. અને જેને નિમિત્ત બનાવીને અને ભગવાન અહીંયા સુધી અમને લઈ આવ્યા છે એવા પરિવારને પણ હું બહુ અભિવાદન કરું છું, ધન્યતા અનુભવું છું અને એવા પરિવારને ખૂબ હું અભિનંદન આપું છું કે જેના હરિગુણ ગાવા માટે, ભગવાનના ગુણ ગાવા માટે આપણી પાસે આ સમયની અંદર કોઈની પાસે સમય નથી અને એવા સમયની અંદર આપણે બધાય ભગવાનના ગુણ ગાવા માટે નિમિત્ત બની અને ભગવાનના ગુણ ગાઈએ છીએ એના સાનિધ્યમાં, એના ખોળામાં બેસીને, તો ખૂબ આનંદ આવે છે અને ખૂબ રાજી થઈ અને ભગવાનના ગુણ ગાઈએ છીએ બધા સાથે મળીને. બસ એની સમાજ સેવા કે કોઈ સંતો હોય કે પછી કોઈ પણ હોય તો દરેક જીવની અંદર એ પોતે એનો પરિવાર અને એ પોતે પણ દરેક જીવની અંદર પોતાના ભગવાનના દર્શન કરે છે, પોતાના હરિના દર્શન કરે છે. એટલે એ જ ભાવને મને વારંવાર વંદન કરવાનું મન થાય અને વારંવાર એવું કહેવાનું મન થાય કે સાક્ષાત દ્વારકાવાળા નીચે ઉતરી અને આ બધી લીલા કરાવે છે આપણી પાસે. તો એમનો પરિવાર તો ખૂબ ભાગ્યશાળી છે કે પોતે ભજન કરે છે અને કરાવે છે ને દરેકના હૃદયમાં એ પોતે ભગવાનના દર્શન કરી અને બધાયની સેવા કરે છે. અને વારંવાર એ પોતે એવું કહે છે કે નહીં, મને આ મારા ભગવાન જ એવો અવસર આપે છે કે એના દ્વારા હું એનું નામ લઈ શકું છું આ સમયની અંદર.
અહીંયા તો કચ્છની ભૂમિ કે ભજનની ભૂમિ, અને એની અંદર મને બહુ આનંદ આવ્યો કે જે શુદ્ધ ભાવ છે, જે સાચો ભાવ છે, જે પોતાના બધાય જે મળી અને જે એક શુદ્ધ ભાવ છે એ ભાવથી મને આવકાર આપ્યો છે અને એ ભાવને લઈ અને મને બહુ આનંદ આવે છે કે મારું ઘર જ છે. જેમ ભગવાન કૃષ્ણ ભગવાનને જેમ ગોકુળ વારંવાર ગોકુળ યાદ આવતું, એવી રીતે મને ભાડિયા ગામની અંદર એટલો આનંદ આવે છે અને ભગવત કથા અને હરિગુણ ગાવાનો એટલો આનંદ આવે છે કે બધાય સાથે મળીને મને એવું લાગતું જ નથી કે હું અલગ છું, બસ મારો પરિવાર છે અને એને હું ભગવાનના કાલી ઘેલી ભાષામાં એના ગુણ સંભળાવું છું અને મને ભગવાને જે કાંઈ બોલાવે છે બસ બહુ આનંદ આવે છે ભાડિયા ગામમાં.
કહેવાનું તો એ કે આ ભજનનો જે લાવો છે ને એ ભગવાન ઠાકર જો દયા કરે તો આ લાવો મળે. અને અમને આ વિચાર આવવાનું કારણ એ કે અમને જે ભૂદેવ મળ્યા છે, અમારા મિત્ર છે એસી ગોર ગોર સાહેબ, જે ધ્રુબુડી ટ્રસ્ટના પ્રમુખ છે, તો એ એવા બ્રાહ્મણ અમને મળ્યા છે કે સાચી આત્માવાળા, સાચા દિલવાળા, અને જે લોકો મારા મિત્ર કે મારા ભાઈ જેણે ધ્રુબુડી ટ્રસ્ટમાં સેવા કરે છે એ લોકો ધ્રુબુડીનું જ્યાં સુધી સેવા કરે છે ત્યાં સુધી ત્યાંનું પાણી નથી પીતા, એવા મારા પરમ મિત્ર છે આ એસી ગોર સાહેબ. તો આવા મિત્રોની કૃપાથી અને આ નારાયણની કૃપાથી આવું બધું જે સત્કાર્ય થઈ રહ્યું છે એ સત્યકાર્યનું કારણ એ છે. અને અમારા ચારણનું તો આ કર્મ છે કે અમારી જગદંબા અને અમારા મહાત્મા ઈશ્વરદાસજી અને જે સંતો થયા એ એમ જ કીધું કે ચારણનું કર્મ શું? કે ચારણનું સાચું કર્મ એ કે હરિગુણ ગાવાનું ને ગવરાવવાનું. તો મહાદેવને પ્રાર્થના કરીએ છીએ, વાલકેશ્વર મહાદેવને, આઈ સોનલ મારી મા ગુરુ આઈ નાગબાઈ, અમારી કુળદેવી બૂટ ભવાનીને અમે પ્રાર્થના કરીએ છીએ, હે મા, આવા નાની વયે મા નાગબાઈએ આવે નાની વયે ત્રેવીસ ચોવીસ વર્ષની ઉંમર છે અને જે સુરત જેવા સિટીમાં રહે છે અને ભગવતીએ અને આ ઠાકરે કેટલી કૃપા કરી છે કે આવા શબ્દો જે વાણીના, એ વાણીના શબ્દો દ્વારા આપણને એમ થાય કે હરિ તો આપોઆપ અહીંયા બેઠા છે. તો આ મારા ગુરુ મહારાજ મા નાગબાઈની કૃપાથી આવું બધું મને મળે છે. અને આવી કથાનો લાભ લેવા હું કચ્છની જનતાને એક હાથ જોડીને વિનંતી કરું છું કે આ કાર્ય કાર્ય શું છે કે ગીતાજી એ આપણા સનાતન માટે શું છે? તો ગીતાજી વિશે તો અત્યારે ઘણા લોકોને ખબર જ નથી કે ગીતાજી એટલે શું. ગીતાજી એટલે આપણે એક કહીએ તો મોટી સનાતનની ભૂલ છે કે આપણે ગીતાજીને તો ખાલી કોર્ટમાં રાખી આવ્યા છીએ, જેના ખોટા સોગંદ આપણે લઈએ છીએ અને આખી દુનિયાને ખબર છે કે આ ગ્રંથ ત્યાં ન રખાય અને જો રાખવું હોય ને તો સત્ય બોલવું જોઈએ, બધું જૂઠ ચાલે છે. તો આ ગીતાજી એ માં છે આપણી, અને માની સામે આપણા પ્રાર્થના કરી અને માને અમે વિનંતી કરી છે, હે ગીતા મૈયા, હે જોગમાયા, હે જગદંબા, અમને એવી બુદ્ધિ આપ જેથી કરી અમારી ભારત ભૂમિ ઉપર અમે સારા કાર્ય કરીએ, સત્ય કાર્ય કરીએ અને હરિગુણ ગાઈએ અને બીજાને ગભરાવીએ, એવી પ્રાર્થના સાથે જય માતાજી, જય બાલકેશ્વર.